ધોરાજીના ભરચક વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉઠતી એક ઘટના છે તે સામે આવી છે. ધોરાજીનો આજ એક વિસ્તારની અંદર હંમેશા લોકોથી ધમધમતો હોય છે તેવા ત્રણ દરવાજા પાસે એક રિક્ષા ચાલક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે ધોરાજીના ત્રણ દરવાજા વિસ્તારમાં બે અજાણ્યા શખ્સોએ આતંક મચાવ્યો હતો. ત્યારે રિક્ષા ચાલક શરીફ મજીદ કાદરી તે રિક્ષામાં પહેલા તોડફોડ કરવામાં આવી હતી અને ત્યારબાદ લોખંડના પાઇપ વડે તેમના પર તૂટી પડ્યા હતા. ત્યારે હુમલાખોરોએ શરીફભાઈના માથાના ભાગે આડે ધડ ઘા ઝીકતા તેઓ લોહીલુહાણ હાલતમાં રસ્તા પર જ ઢળી પડ્યા હતા. ત્યારે આ હુમલા પાછળનું કારણ હજુ અકબંધ છે, પરંતુ ઘટનાના પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે લોહીલુહાણ હાલતમાં રિક્ષા ચાલકને તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા કે જ્યાં તેમની હાલત અત્યંત નાજુક જણાતા તબીબોએ તેમને વધુ સારવાર અર્થે જૂનાગઢ રિફર કર્યા હતા. આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Satya Samarpan news.